આજે બાપા આપણે નીલકંઠ વર્ણી મહારાજને જોઈને કેવું લાગે છે? અત્યારે આપ પૂજન કરીને કેવું લાગે છે?
ભવ્ય ભવ્ય દિવ્ય અલૌકિક અને અતિ તેજોમય.
બાપા, આ નીલકંઠ વર્ણી મહારાજના જે જે દર્શન કરશે એને શું ફળ મળશે?
અલૌકિક અક્ષરધામ.
અક્ષરધામની પ્રાપ્તિ થશે, એના બધા શુભ સંકલ્પો પૂરા થશે અહીંયા આગળ જે.
હા, ચોક્કસ ચોક્કસ.
બાપા, આપની સૌથી પ્રિય મૂર્તિ આ છે, નીલકંઠ વર્ણી તપ કરતી મુદ્રા. તો આપ બધા જ હરિભક્તોના દેશકાળ સારા થાય, સત્સંગમાં એકાંતિક ધર્મ સિદ્ધ થાય, સુરત અક્ષરધામ અને બીજા બધા કાર્યો સારી રીતે પૂરા થાય એવું નીલકંઠ વર્ણી મહારાજ આગળ બાપા બોલીને પ્રાર્થના કરો.
બધાના સંકલ્પો પૂરા કરો, શુભ સંકલ્પો બસ બધાના હૃદયમાં બિરાજમાન થાઓ. બધાને દિવ્ય સુખ આપો અને જગતનો સંકલ્પ કોઈને ના થાય અને આ તમારી પાસે એવું સુખ આવે તો બધા જે સંકલ્પ.
અહીંયા જે બાપા શુદ્ધ હૃદયથી પ્રાર્થના કરશે ભગવાનને, એના બધા કાર્યો પાર પડશે, હે ને?
આ શુદ્ધ હૃદય, શુદ્ધ હૃદય જોઈએ. જેટલું શુદ્ધ હૃદય હોય એટલું બધું ભગવાન કાર્ય કરે.
બાપા, આપે 2013માં જે NC 13 હતું ને, એમાં આપે છેલ્લા પ્રવચનમાં વાત કરી હતી કે આપણે ઘણી વખત આર્થિક રીતે દાન ન કરી શકીએ, શરીર સારું ન હોય તો દેહ કરીને પણ કશી સેવા ન કરી શકીએ, પણ કેવળ જો ભગવાનને સાચા હૃદયથી પ્રાર્થના કરીએ તોય મોટી સેવા થાય. તો એ વાત બાપા સાચી છે ને?
હા, સાચું છે કે આમ તો ભગવાનને એ જ જોઈએ છે, શુદ્ધ હૃદય જોઈએ છે. બીજું બધું તો ઠીક છે, પણ શુદ્ધ હૃદય ભગવાનને શુદ્ધ હૃદય પ્રાર્થના કરીએ બધું.